વાત કરીએ બોટાદની, તો બોટાદમાં પણ વરસાદ જોવા મળ્યો. બોટાદ શહેર અને જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જામ્યો છે. સવારથી જ વાદળછાયું વાતાવરણ બોટાદમાં હતું, ત્યારે બોટાદ શહેર અને જિલ્લામાં વરસાદી માહોલ. પાળિયાદ રોડ, સ્ટેશન રોડ સહિતના વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો. બોટાદ શહેર અને જિલ્લામાં વરસાદી માહોલ. બરવાળાના છત્રી ચોક, મોચી બજાર સહિતના વિસ્તારમાં વરસાદ. ખોડિયારનગર, ભાવનગર રોડ સહિતના વિસ્તારમાં વરસાદ. વાગડિયા શેરી, ખમીદાણા દરવાજા, પાટશેરીમાં પણ વરસાદ જોવા મળ્યો હતો. રસ્તા પરથી નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા. ટીમલા, બેલા, ખાંભડા, સાળંગપુરા સહિતના વિસ્તારમાં વરસાદ. ખમીદાણા, કુંડળ, કાપડીયાળી, રોજિદમાં પણ વરસાદ જોવા મળ્યો હતો. પાટશેરીમાં પણ વરસાદ. વહિયા, નાવડા, વાઢેડા ગામમાં પણ વરસાદ. ત્યારે શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ બોટાદમાં જોવા મળ્યો છે. શહેર અને જિલ્લામાં સતત બીજા દિવસે પણ મેઘાવી માહોલ. પાળિયાદ રોડ, સ્ટેશન રોડ સહિતના વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો. બોટાદ શહેર અને જિલ્લામાં વરસાદી માહોલ. બરવાળાના છત્રી ચોક, મોચી બજાર સહિતના વિસ્તારમાં વરસાદ. ખોડિયારનગર, ભાવનગર રોડ સહિતના વિસ્તારમાં વરસાદ. વાગડિયા શેરી, ખમીદાણા દરવાજા, પાટશેરીમાં પણ વરસાદ જોવા મળ્યો હતો. રસ્તા પરથી નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા. ટીમલા, બેલા, ખાંભડા, સાળંગપુરા સહિતના વિસ્તારમાં વરસાદ. ખમીદાણા, કુંડળ, કાપડીયાળી, રોજિદમાં પણ વરસાદ જોવા મળ્યો હતો. પાટશેરીમાં પણ વરસાદ. વહિયા, નાવડા, વાઢેડા ગામમાં પણ વરસાદ. ત્યારે શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ બોટાદમાં જોવા મળ્યો છે. શહેર અને જિલ્લામાં સતત બીજા દિવસે પણ મેઘાવી માહોલ.